ભાનુશાળી હત્યા કેસમાં આરોપી સુધી પહોંચવામાં પોલીસને ફાંફા પડી ગયા છે, ત્યારે પોલીસે આરોપીનો સ્કેચ તો બનાવ્યો પણ અલગ અલગ વિવરણ હોવાને કારણે પોલીસ પણ ગોથે ચડી છે. તો બીજી તરફ પોલીસને શંકા છે કે હત્યા જૂની અદાવતમાં થઈ છે, એટલે કે પોલીસે મીઠી ખારેકના મુદ્દાનો છેદ ઉડાડી દીધો છે.
ભાનુશાળી હત્યા કેસમાં પોલીસની ગડમથલ, સ્કેચ તૈયાર કરાયો, પચાસ લોકોના નિવેદન નોંધાયા. ભાનુશાળી અનેક મોટા નેતાઓને મીઠી ખારેક ખાવા બોલાવતા હતા અને એ તમામની સીડી તેની પાસે હતી, જેના આધારે તે બ્લેકમેલ કરતા હતા અને તેના કારણે તેની હત્યા કરવામાં આવી હોય. પણ પોલીસ વિભાગમાં આધારભૂત સૂત્રની જો વાત માનીએ તો એ વાતનો છેદ ઉડાડી દેવામાં આવ્યો છે. હાલમાં પોલીસ બે થિયરી પર તપાસ કરી રહી છે કે જમીન વિવાદમાં હત્યા થઈ અથવા તો જૂની અદાવતમાં તેનું કાસળ કાઢી લેવામાં આવ્યું છે. આ બંનેમાંથી પોલીસને એ વાતની પ્રબળ શંકા છે કે જૂની અદાવતમાં જ હત્યા થઈ છે, જેથી પોલીસે એ દિશામાં તપાસ આગળ વધારી છે. આ મામલે પોલીસે અત્યાર સુધી પચાસના નિવેદન નોંધ્યા છે, પણ પોલીસને આરોપી કોણ તેની ભાળ મળી નથી. પોલીસ એ વાત અંદરખાને સ્વીકારી રહી છે કે શૂટર કચ્છ મૂળનો છે અને હાલમાં મુંબઈ રહે છે અને તેના દ્વારા હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. પણ કોના ઇશારે હત્યા થઈ એ નક્કી ત્યારે થઈ શકશે જ્યારે શૂટર હાથમાં આવશે. પોલીસે કચ્છના અનેક વિસ્તારના સીસીટીવી કબજે કર્યા છે, પણ તેમાંથી આરોપીની ઓળખ થઈ શકી નથી. તો મહત્વની વાત આ કેસની જો કરીએ તો જે પ્રમાણે ફરિયાદ નોંધાય છે તેમાં જે કોઈ આરોપીઓના નામ લખેલા છે તેને લઈને તો કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. સામાન્ય રીતે ફરિયાદમાં જે આરોપીઓના નામનો ઉલ્લેખ હોય તેની તપાસ કરી પોલીસ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી તેની સંડોવણી અંગે તપાસ કરતી હોય છે, પણ આ કેસમાં તો પોલીસ તદ્દન ઉલટી દિશામાં તપાસ ચલાવી રહી છે. એક તરફ પોલીસે ટીસી એટેન્ડન્ટ અને પવન મોરેની પૂછપરછ કરી આરોપીની ઓળખ કરવા પ્રયાસ કરી સ્કેચ બનાવ્યો છે, પણ તમામના વિવરણ અલગ હોવાના કારણે પોલીસ પણ મૂંઝવણમાં છે કે આખરે આરોપી દેખાય છે કેવો. હાલ પોલીસે મેરેથોન તપાસ તો ચલાવી, પણ હજી સુધી શૂટર સુધી પહોંચવામાં સફળતા મળી નથી. Kashyap Joshi, G S T V, Ahmedabad.